हाय गाइस, हम लोग जा रहे हैं शूटिंग पे, गीत का शूटिंग कर रहे हैं हम लोग। क्या कहना पिंडा भाई?
સાચી વાત.
बहुत अच्छी बात है ना?
हाँ।
हाँ। और हाय गाइस, અમે બધા જઈ રહ્યા છીએ શૂટિંગમાં, ગીતનું શૂટિંગ કરવા. આ અમારે છે રગાભાઈ, આ પિન્ટોભાઈ અને આ અહીંયા પોતે બાબુભાઈ. હા, તો હવે એમ છે કે અમે શૂટિંગ ઉપર પહોંચવાના છીએ અને અમને હવે 15-20 મિનિટ લાગશે, ત્યાં જઈને અમે વળી બ્લોગ ઉતારીશું.
Hello guys. Hi guys, हम शूटिंग के लिए जा रहे हैं।
હેડતા પકડીએ, હેડતા હવે.
હાય ગાઈસ, અમે બધા આવી ગયા છે શૂટિંગમાં છે. જો આ કેમેરો છે અને પેલી બાજુ ગર્લ્સ લોકો બેઠેલા છે. તો અમે ભાવેશ, તમે છે ને આ બાજુ જતા રહો, હવે શૂટિંગ ચાલુ થવાનું છે. મિત્રો, તો હવે શૂટિંગ ચાલુ થશે ગીતનું.
ખબર છે, એક શૂટિંગ ચાલુ છે, પછી તમારું શૂટિંગ આવવાનું.
હા, એ વાત સાચી છે. તો આપણે શૂટિંગના એક્ટર નામ બતાવી દો તમે.
રમેશભાઈ, ના ના, નિકેશભાઈ.
નિકુલ, નિકુલ.
નિકુલભાઈ.
હા, નિકુલભાઈ છે. હા, તો પંકજ, તમે છે ને
પિન્ટો, અમારે તો નોનો પિન્ટો. તો ગાઈસ, અમે શૂટિંગ ઉપર આવી ગયા છે અને આગળ છે સેતાજીને આપણા બાબુભાઈ કે છે શૂટિંગ કરી રહ્યા છે અને આ બે માણસો જાય છે, આ રખવાડો કરવાવાળા છે અને આ આપણા બાબુભાઈ છે, એ હવે શૂટિંગ કરવા જ જાય છે. મેં પહેલાં કીધું પણ આ હવે જવાના છે કે
હા, રગાભાઈ, શાની વાત કરો તમે?
આ શૂટિંગ કરવાની વાત છે એટલા માટે. અને ઓલા બે માણસો જતા રહે છે. આ આપણા સ્ટુડિયો વાળા છે, સ્ટુડિયો વાળા.
એમાં એમ છે રગાભાઈ, શૂટિંગ તો ચાલુ જ છે.
કે લાખણીમાં ગાઈસ, હમણાં અમારું શૂટિંગ ચાલુ છે અને સામે બીજું ઠાકોર ઊભા છે અને આ અમારા કલાકાર ઊભા છે. પછી કલાકારનું શૂટિંગ આવશે અને હાલમાં આ શૂટિંગ ચાલુ છે. હેલો ગાઈસ, તમે અહીંયા હું તમને બતાવું છું. હવે ભાઈ,
આ તો કેમ માર પડતો એમ બોલે.
ગાઈસ, હમણાં અમારે હાલમાં શૂટિંગ ચાલુ હતું, પણ હવે ખાલી થોડોક નાસ્તો કરવાની બ્રેક મળી છે. થોડીક વાર પછી શૂટિંગ થશે. અમારા શેઠાજી.
હા, ભાવેશભાઈ.
અમારા એક્ટર ભાઈ આ શર્ટ બદલાઈને આવી ગયા છે. હેલો. હવે અને તમે ભાઈ ઓણકા ઓલી ઓણકા એક્ટરને બતાવો.
હાય. અલ્યા, પણ અમે એક્ટર છો.
ના ના ના, તમે
અમે ઓલા છીએ કે આપણે ઓલા આમ ગોણું ગઈને.
એટલે તમારે બેનું બંધ કરો, મને બતાડો.
કલાકાર.
ગલાકાર, એટલે અમે કલાકાર છો.
હવે અને આ અમારા એક્ટર છે, આમના લુગડા બદલાઈને આવે છે, નવા લાવે છે હમણાં. અને ઓચે ગયા છે, પિન્ટો જાય ગયો, પિન્ટાને ગોતો, પેલો પિન્ટો લાવો હોય. આ અમારે પિન્ટાને થોડું થોડું એક્ટિંગમાં આવવાનું છે, એ પણ ગીતમાં આવશે. તમે દેખજો બધા મિત્રો, અમારી ગીતને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. અને બીજો આગળ
સબસ્ક્રાઇબ ને સકર મકર.
ના ના, મકર સંક્રાંતિ.
સબસ્ક્રાઇબ.
તમે થોડું તો બોલી દો, બોલી દો થોડુંક થોડું.
હા, તો મિત્રો, અમારું શૂટિંગ ચાલુ જ છે, પણ થોડી બ્રેક મારેલી છે.
અને જે આ અમારે સુરેશભાઈ આવેલા છે. શૂટિંગ ચાલુ છે ને પછી આના પછી અમારું શૂટિંગ આવવાનું છે, એટલે થોડીક વાર તમે રોકાઈ જાઓ. અને આ કોને ક્યાંનું?
હા, જોરાપુરાનો બગીચો છે અને સારો બગીચો છે. એટલે શમશાન છે, પણ શમશાનનો બગીચો સારો બનાવે છે. બધા મસણિયામાં પણ આવો વિકાસ થવો જોઈએ, હું એટલી માનતા.
કેમેરા બાજુ ના દેખો. થોડો થોડો વાત કરો. એટલે વાત કરો. બસ. તો ક્યારે બાજુ મત દેખો.
અહીંયા મત.
હા, કેમ છો? બે જો. બસ વાત કરો. કૃષ્ણ વાત કરો. બસ, તમારો નંબર આપશો? ઓકે, ફોન આલો. ખાલી નંબર ઈ ક્યાં? નંબર આપો ને. બસ, સ્ટાર્ટ.
ફોન આલ્યા વગર નંબર આવશે.
આ બાજુ દેખો. ભાઈ, હવે નંબર લઈ, ભાઈ, નંબર લઈ અને ચલો, બાઇક નીકળવાનું. સ્ટાર્ટ. આ બાજુ કેમેરા બાજુ દેખવાનું ના પાડવું.
પેલા હમણાં તાકવાનું, કેમેરા ની
ખાલી બાજુ. ચલો ચલો, હું નીકળું. ચલો, બાય એમ કરી નીકળી જવાનું.
Bye bye.
હા,
પાણી પીવા.
હવે ગોડો પૂરો આવ્યો.